ગતરોજ તારીખ છ એપ્રિલના રોજ ક્રિએટિવ ડિઝાઇન એન્ડ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટ ડિંડોલી બ્રાન્ચ ખાતે સમગ્ર ગોડાદરા, ડિંડોલી, ઉધના, લિંબાયત વિસ્તારના શાળાના આચાર્યો, નિરીક્ષકો તથા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ સ્કૂલ વગેરે હોદ્દેદારો સભ્યોએ ડિંડોલી વિસ્તારમાં શુભારંભ થયેલી ક્રિએટિવ ડિઝાઇન એન્ડ મલ્ટીમીડિયા ઇન્સ્ટિટ્યૂટની આઠમી બ્રાન્ચ ખાતે એક પ્રિન્સિપલ મીટ માટેનું સવિશેષ આયોજન થયું હતું, જેમાં વિવિધ શાળાઓમાંથી પધારેલ આચાર્યોએ અત્યાધુનિક અને હાઈટેક નિર્માણ પામેલી IT ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી અને સાથે જ આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર ભરતભાઈ આહિર દ્વારા સૌને લોક સાહિત્ય અને શિક્ષણ જગતની વાતોનું ભાથું પીરસવામાં આવ્યું હતું. સુરતના જાણીતા મોટિવેશનલ સ્પીકર ડોક્ટર લલિતભાઈ બલદાણિયા અને ભરતભાઈ નકુમના આમંત્રણને માન આપી મોટી સંખ્યામાં સૌ સારસ્વત આચાર્યો સમયસર પધાર્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી તથા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતમાં સૌ સ્વરૂચિ ભોજન અને સ્મૃતિચિહ્ન સાથે છૂટા પડ્યા હતા. Bureau report, V India news, Surat.